આપણા મશીનથી ઉપાડવાના છે સત્તર લાખ રૂપિયા. સત્તર લાખ રૂપિયા.
તો મિત્રો, તમને આ કાગળની થપ્પી દેખાતી છે, આ એક્સપેન્સિવ કાગળ છે જે હાલમાં પંદર લાખ રૂપિયાનું મળે છે અને એ અહીંયા જ મળે છે.
મને ખુશી છે કે થઈ શકે, કારણ કે આજ આપણે મળવાનું છે એક સેલિબ્રિટીને.
હેલો મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ આપણે અહીંયા કર્યો છે મંદિરેથી ચાલુ, કારણ કે સવાર સવારમાં મંદિર આવી જશે. આ છે મહાદેવનું મંદિર. તો આપણે અહીંયા પણ વ્લોગની ચાલુ કરી નાખી છે. તો ચાલો, હું તમને મહાદેવના વહેલી તકે દર્શન કરાવી દઉં. ચલો, પણ સામે પણ મંદિર છે, આપણે ત્યાં જ ગયા નથી. આપણે કાલે ત્યાં જઈશું. કાલે આપણે કામે મોડા જવાના છે, એટલે ના તમને હું દર્શન કરાવી દઈ. ચલો, મહાદેવ મહાદેવ. મહાદેવના દર્શન કરીને હવે જઈએ આપણે સીધા ઘરે. આપણે જઈએ સીધા, સોરી ઘરે નહીં, એક ભાઈબંધના ઘરે જવાનું છે. ત્યાંથી જાવ સીધા આપણે પંપ તરફ. તો ચલો, ભાઈબંધને લેતો જઈ ને જઈએ સીધા પંપે અને મેં આવી લાઇબ્રેરી, કારણ કે એ એક્ઝામની તૈયારી કરે તો એ લાઇબ્રેરી વાંચવા જાય. ને આપણે સરસ મજાની ગાડીમાં બેસી ગયા છીએ. દર્શન કરીને ચાંદલો પણ કરી નાખો કે ચાંદલો કેવો લાગે મને જરીક કહેજો. ચાવી આપણે મારે જઈએ હવે. ચલો, તો હવે જઈએ સીધા પંપે. Let's go. ચલો.
તો તમને વચાણું ન વચાણું તો નીચે કોમેન્ટમાં જણાવજો કે શું લખેલું હતું, બરોબર? પંપે પહોંચી ગયા ને હવે જઈએ સીધા ઓફિસની અંદર. પછી અહીંથી નીકળી ગરમી ગરમાવટ લેવા. મિત્રો, આપણે કરી નાખ્યું છે ઓલમોસ્ટ બધું કામ પૂરું ને હવે તો હમણાં આપણે ઘડી કરીને જમવા જવાનું છે. એ દોઢ વાગી ગયો, મને ખબર પણ ન પડી કે દોઢ વાગી, કારણ કે કામ જ એટલું બધું હતું. દોઢ વાગી ગયો. તો હમણાં આપણે ઘડી કાંટો બાટો માર મારવા જઈએ. હમણાં ટેન્કર આવી જાય ને તો ખાલી કરવો પડશે, કારણ કે ઇઝીલી ખાલી થઈ જાય એટલે તરત જ ખાલી કરી નાખવાનું. પછી કાંઈ બપોર પછી કંઈ ઉપાધિ જવું નહીં. ને હમણાં ટૂંક સમયમાં આપણે ખીયર આવવાની છે, તો ખીયર બનાવવાની છે ધૂમધામથી. હું બહુ પતંગ ચકાવતો નથી, હાથમાં ચીરા બીરા પડે એના કારણે પતંગ નથી ચકાવતો. પણ જોઈએ, ટ્રાય કરી પતંગ ચકાવવાની, તો મને આવડે છે, નથી આવડતું એવું પણ છે નહીં. તો જોઈએ, પતંગ ચકાવશું, મોજ મસ્તી કરશું, ખાવું પીવું, નાસ્તો રખડશું, આ તે કરશું. ને જોડાઈ રહેજો, એ બાને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમે આ લોગ નેક્સ્ટ લોગ જોઈ શકો વહેલી પહેલાંમાં પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો અત્યારે તો ઓફિસ હું આરામથી બેઠો, ઉઘરાણી પતી ગઈ, બધું કામકાજ જે હતું બાકી એ પણ પતી ગયું. હવે વિચારું છું કે વિચાર હતો કે કઈ કયું એંગલથી બનાવી દો જેથી કરીને નેક્સ્ટ લેવલમાં થોડોક અપગ્રેશન વધે, થંબનેલને બંને બનાવવાનું ટ્રાય કરતો હતો. જોઈએ છીએ હવે આગળ શું થાય છે, જોડાઈ રહેજો મારી સાથે. તો મિત્રો આવી ગયા છીએ એક નવા અંદાજની સાથે, કારણ કે મારે કેટલી વખત કહેવું કે તમને અહીંયા શું અહીંયા શું, હવે એ મૂકી દઈ તડકે. આવી જશે સરસ મજાના રૂપમાં. આપણા મશીનથી ઉપાડવાના છે સત્તર લાખ રૂપિયા. સત્તર લાખ રૂપિયા, સત્તર લાખ હું તમને કેવા દેખાય ને એ તમને વિડીયોની અંતમાં કહી. અને અત્યારે હું ફિલહાલ સ્વાઇપ કરી કરીને પૈસા ઉપાડે રાખું, કારણ કે સત્તર લાખ બહુ મોટી અમાઉન્ટ છે, મતલબ લગભગ અડધી કલાક જેવું થાય ઉપાડવામાં, બરાબર? એ તમને સત્તર લાખ કેવા દેખાય આવે ને એ હું તમને હમણાં જણાવું, બરાબર? આ મશીનમાંથી નીકળે આપણને સત્તર લાખ રૂપિયા, એ આ કાર્ડમાં સમાઈ ગયા હોય, બધા આ કાર્ડમાં સત્તાઈ ગયા હોય. હવે કાર્ડને આપણે નાખવાનું, સત્તર લાખની સ્લીપો કાઢતી રહેવાની. સત્તર લાખ કેવા દેખાય ને હું તમને છેલ્લા હમણાં ક્લિપમાં દેખાડું.
તો જોડાઈ રહેજો મારી સાથે. અત્યારે હું બાઈક સ્વાઇપ કરી નાખું, કારણ કે મશીન થોડુંક એવું સ્લો છે, તો ટાઈમ પણ લાગી જાય. હમણાં પછી હિસાબ આવી જશે, એના કારણે સત્તર લાખની સ્વાઇપ કરી નાખી, પછી જોઈએ છીએ કે સત્તર લાખ કેવા દેખાય છે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે કરવાનું છે નવ્વાણું હજારથી ચાલુ કરી. તો આ કંઈક આપણે નવ્વાણું હજાર ડાયલ કરી નાખ્યા છે, આપણે નવ્વાણું હજારથી ચાલુ કરી દઈએ, કારણ કે અમાઉન્ટ મોટી છે સત્તર લાખ રૂપિયા. તો નવ્વાણું હજારથી ચાલુ કરી દઈએ, બરાબર? તો હાલો આપણે પિન નાખી દઈએ. પિન છે ને કન્ટિન્યુ કન્ટિન્યુ ફરતા રહે તો આપણે ફિક્સ ન રહે કેટલા છે, બરાબર? તો આપણે નવ્વાણું પહેલાં નવ્વાણું હજાર ચાલુ કરી નાખે છે. ધીમે ધીમે આપણે કરી નાખીએ, ધીમે ધીમે કરી નાખીએ આપણે વધારે અમાઉન્ટ. તો મિત્રો સત્તર લાખની સ્લીપ કંઈક આવી હોય, જો આ ટોટલ છે ને એ બધા ટોટલ અત્યારે અડધા જ છે. એ સત્તર લાખ ઉપાડવાનું છે, સત્તર લાખની સ્લીપો કંઈક આવી હોય છે. જો એવડી મોટી છે, મારી જેવડી થાય, મારી હાઈટ છે ને એવડી સ્લીપો થાય. અત્યારે હું થોડુંક એવું જ ઉપાડું છું, ધીમે ધીમે ઉપાડવાની પ્રોસેસ ચાલુ છે. તો લાસ્ટ જોઈ રહ્યો સત્તર લાખ કઈ રીતના ઉપડે ને હું દેખાડીશ છેલ્લે. એ સત્તર લાખ ઉપાડે એટલે કઈ ના ને યાર, અહીંયા તો હવે રમતા રમતા ન એટલા બધા પૈસા જોઈ લઈએ, ઉપાડી લઈએ, આવું છે. તો આજે એક હજી એક લાખ રૂપિયા ઉપડે છે, એ રીતના છે. ચાર લાખ રૂપિયા હજી ઉપડે છે. તો આ પ્રોસેસમાં છે. આગળ પ્રિન્ટ દઈ દે એટલે આ લાખ રૂપિયા ફટ દઈને ઉપડી ગયા, કાંઈ ફરક ન પડે, લાખ રૂપિયાનો વહીવટ આરામથી થઈ જાય. તો મિત્રો હવે એના સત્તર લાખ નથી પડ્યા, પણ પંદર લાખ રૂપિયાનું કોસવું કરી નાખ્યું છે. જો આ પંદર લાખ રૂપિયાનું છે, તમે જોઈ શકો છો. ત્યાં સમજી દેખાય નહીં, પણ જો અત્યારે આ પંદર લાખ મારા હાથમાં છે અત્યારે ફિલહાલ. બસ આને વ્યવસ્થિત કરી અને વ્યવસ્થિત કરીને જો અહીં દેખાય છે પંદર લાખ રૂપિયા. તો
પંદર લાખ રૂપિયા છે આ. દાવો પંપે નાનું મોટું એકાઉન્ટ હાલતું જવાનું હોય, પણ આ અઠવાડિયામાં ત્રણ વખત થાય પંદર પંદર લાખ એ રીતના છે. અને તો ફાઇનલી બિલ પણ આવી જશે, બિલ પણ આવી જશે ને હવે આપણે આમાં એન્ટર કરી નાખશું. આ પંદર લાખ વ્યવસ્થિત કરીને ગોઠવી નાખી, કારણ કે પંદર લાખ રૂપિયા છે એના કારણે. આ એક જ પાર્ટીના છે, જે તો ઘણી પાર્ટી છે જે આવું મોટું કામ કરે. અત્યારે તો આ પંદર લાખ આરામથી ઉપાડી લીધા. કાંઈ મશીન ફાસ્ટ હાલે થોડુંક આજે, બાકી સ્લો હાલે. તો ચલો હવે એન્ટ્રી કરીએ બિલની કરી નાખીએ, કારણ કે બિલ પણ હમણાં ત્યાં દઈ જશે ને બિલે દઈ ગયા ને આપણે આપણે આ બપોરે મગાવી છે ચીકી, સરસ મજાની માંડવીની. તો આપણે માંડવીની ચીકી ખાઈ બિલની એન્ટ્રી કરી દેવું. ચાલો ચલો જોડાઈ રહેજો મારા વ્લોગમાં. ઓ બાય. તો મિત્રો તમને આ કાગળની થપ્પી દેખાતી છે, આ એક્સપેન્સિવ કાગળ છે જે હાલમાં પંદર લાખ રૂપિયાનું મળે છે ને એ અહીંયા જ મળે છે. આવા અનેક કાગળો આપણે અહીંયા પડ્યા જ છે, એક્સપેન્સિવ કાગળ છે, કારણ કે આમાં પંદર લાખ વિચારે જેવી વસ્તુ છે. આ કાગળ બહુ રેર કેસમાં બધાને આવતું હોય, પણ આ અત્યારે અમારા અહીંયા મળે જાય. હું કામ કરું અહીંયા પંપે શ્રીજીના, તો આ અત્યારે પંદર લાખ રૂપિયાનું કાગળ છે. કેટલાનું? પંદર લાખ રૂપિયાનું. જોવો એમાં કાંઈ નહીં, થોડોક પ્રિન્ટું બિન્ટું છે એ થઈને બધે કોસ્ટ લગાડો તો પંદર લાખ રૂપિયાની છે આ પ્રિન્ટ. વિચાર કરો કેટલો મોટો ટ્રાન્સપોર્ટ છે, પંપ છે કેવડો મોટો, વિચાર કરો તમે. હવે તો અનેક પાર્ટીઓ છે અહીંયા, છતાં છતાં આપણે અમુક અમુક પાર્ટીના ટ્રાન્ઝેક્શન કરીને તો એટલે પંદર પંદર લાખ રૂપિયા થાય. તો મિત્રો થોડાક એવા બિલ બાકી રહી ગયા છે, હવે આપણે એની એન્ટ્રી ચાલુ કરી દેવું, કારણ કે થોડાક વચમાં ગેપ પાડવો જરૂરી છે. તો એટલા બિલ થોડાક એવા નાખાઈ જાય, થોડાક એવા બિલ બાકી છે, તો જલ્દી જલ્દી નાખી દઈએ આપણે. અરે યાર આ માઇક પાછું તૂટી જાય એમ છે, કારણ કે મેં ટેપ પર મેન મેન ચોટેડ્યું છે, બરાબર. તો એક મિનિટ, મારું માઇક અહીં પડ્યું હતું, આ રહ્યું માઇક, આ છે ટ્રાન્સમીટર, એ ટ્રાન્સમીટર છે, આ માઇક છે ઓરિજિનલ, એમાં મારો અવાજ ક્લિયર આવે છે, સમજાણું તમને? આમ જરી કે બોલીએ ને છતાં અવાજ આવી જાય, એટલે મેં આને છે ને પીડ્યું રાખ્યું, મેં ઠપકે ને ત્યારે હા અવાજ આવી ગયો છે. તો અત્યારે કઈ આવી છે ને બિલની એન્ટ્રી કરી નાખી, પછી આટો બાટો મારી બહાર, કારણ કે વાગી જશે સાત ને જવાનું છે ઘરે. ગાડી બાડી આજ રાત્રે કરવી છે, અત્યારે કરવી છે, કારણ કે સવારે ટાઈમ નથી રહેતો, ઘણી વસ્તુ કરવાનો ટાઈમ નથી રહેતો. હું જાગું જ નવ વાગે, સવારે હું દસ બાર વાગે ને જાગું નવ વાગે, તો નવ કલાક નીંદરમાં મારે વિચારવું છે કે નીંદર ઘટાડવી છે. કેમ ઘટાડવી? નીચે કમેન્ટમાં કરો કે નીંદર કઈ રીતના ઘટાડવી? ટેન્શન લેવાથી ઘટે ને? નહીં, ટેન્શન લેવાથી બહુ નીંદર આવે ને. એનીવેઝ કોઈ બાત નહીં, ચલો હવે બિલની એન્ટ્રી થોડાક બિલ બાકી છે એને હાટુ હું આ કરું તો બિલની એન્ટ્રી કરી દઈએ. આવી છે બિલ બાકી રહેતા પણ એ પણ એન્ટ્રી કરી નાખે છે, પણ ડિફરન્ટ આવે છે બહુ જાદુ બધી, તો કાંઈ એમ થઈ ગયું છે. આ લોકો કઈ વ્યવસ્થિત રાખે નહીં, નાઈથી પછી મને કે મારી ભૂલ છે, મારી ભૂલ છેલ્લા લાસ્ટમાં નીકળતી જ નથી, કારણ કે હું તો વેરીફાઈ કરી કરી નાખું, એ લોકો કંઈક આડો કરી નાખે, ખબર ન પડે કઈ, બરાબર. તો આ છે આપણે અહીંયા આપણે પ્રિન્ટર મશીન છે, તેમાં બધી પ્રિન્ટ કાઢી નાખી છે. તો હવે હમણાં આવે આવે એટલે વેરીફાઈ કરે, પછી આપણે હિસાબ ડન કરીએ, પછી જવાનું સીધું ઘરે. આજે થોડો હિસાબ વહેલા પતી જશે, મજા આવી ગઈ. પતી જશે, માઇન્ડ માઇન્ડ બધા સોલ્વ કરી નાખ્યો છે હિસાબ અત્યારે. ને આપણે હવે ઘરે જવાની તૈયારી કરીએ, કારણ કે વાગી જશે સાત વીસ, પોગી જઈએ ઘરે. આજ તો કાંઈક ખુશીનો માલ તો મજા આવવાની ચાલશે. હિસાબ કિતાબ થઈ ગયો છે બધો ને હવે જઈએ સીધા ઘરે, કોટ પહેરી બેગ લઈને સીધા ખંભે નાખીને સીધા ઘરે. આજે ઇમ્પોર્ટન્ટ વસ્તુ કામ છે, મને ખુશી છે કે થઈ શકે, કારણ કે આજ આપણે મળવાનું છે એક સેલિબ્રિટીને. તો મિત્રો, તમને મેં કીધું છું કે આપણે પહોંચી જાય ઘરે અને ખુશીનો માહોલ છે, કેમ કે કેટલા ટાઈમ પછી આપણે ઘરે એવું પછી આગળ કેટલા ટાઈમ પછી આપણે ઘરે એક છોકરો એવો, મારો એટલે મારો ભત્રીજો એવો છે, બરાબર? તો આપણે એને મળી આવી. અત્યારે બહાર બેઠો છે. હાલો, is my ભત્રીજો. પગી ગયો ભાઈ તું, ક્યાં મજા? તો કેટલા ટાઈમ પછી આપણે ઘરે એક નવો છોકરો આવ્યો છે. તો શું છે, કેમ હાલે તારે ભણવાનું?
રેડી.
રેડી હાલે ને?
હા.
એ કેટલા ટાઈમ પછી, લગભગ દિવાળી પછી આ પેલો છોકરો છે જે આપણી ઘરે અત્યારે આવ્યો છે. બાકી એકલો હું એકલો જ હતો અત્યારે. તો અત્યારે જો કોઈ હોસ્ટેલમાં છે એ, અને અત્યારે ખીર બનાવવા આવ્યો છે. ખીર બનાવવા આવ્યો કે બીજું કંઈ બનાવવા? અમને બનાવવા આવ્યો, બરોબર?
નહીં.
તો હવે અમે ખીર બનાવવાના છે, તો અત્યારે વાતચીત કરી લઈએ અમે, પછી મળીએ હવે કાલે નેક્સ્ટ વ્લોગમાં. જો તમને વ્લોગ જોવાની મજા આવી હોય તો જોડાઈ રહેજો, સબસ્ક્રાઈબ કરો. આપણી ચેલેન્જ લીધી છે લાખ રૂપિયા સબસ્ક્રાઈબ, લાખ સબસ્ક્રાઈબ, લાખ રૂપિયા ડોનેટ થાય, તો સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. તબ તક બાય બાય.